આજની વાર્તા દાંપત્ય જીવન એ હકથી નહીં પણ પ્રેમ, નમ્રતા અને સારા શબ્દોનો ઉચ્ચાર એનાથી વધારે સમૃદ્ધ થાય છે. મિત્રો, આપણે દાંપત્ય ઉપર જુદા જુદા સ્વરૂપમાં અનેક વાર્તાઓ જોઈએ છે અને આ દુનિયાની અંદર દાંપત્ય જીવન ઉત્તમ બનાવવું ખરેખર એકદમ સહેલું છે. દાંપત્ય જીવનની અંદર કેટલીક માહિતી બહુ અગત્યની છે અને એ માહિતીનો ઉપયોગ ન કરવાને કારણે હજારો દંપતીઓ પોતાના જીવનને વેડફી નાખે છે. તમે જો આપણે વિચાર કરી કે માત્ર થોડીક જ બાબત આપણે વિચાર કરશું કે દંપતી માટે શું જરૂર છે, તો એને માટે આપણે એક દંપતી લઈએ. રીતા અને અમિત એ બંનેનું લગ્ન થાય છે. પહેલાં શરૂઆતના 3-4 વર્ષમાં એમનું લગ્ન જીવન ખૂબ સારું રીતે ચાલતું અને જેમ બધાનું 3-4 વર્ષ પછી આ દાંપત્ય જીવનમાં તળ પડે છે એમ રીતા અને અમિતના સંબંધમાં પણ બનવા માંડ્યું. બંનેને એકબીજાને ચિંતા ખરી, બેયને એકબીજા વચ્ચે પ્રેમ પણ ખરો, પરંતુ વિચાર અલગ અલગ. વિચાર અલગ અલગ એટલે કે આપણે એમ કહી શકાય કે નાની બાબતમાં પણ ઝઘડા કરી નાખે. અને એનાથી વધારે જો કહીએ તો અમિત એ એમ માનતો હતો કે ઘરના બધા જ નિર્ણયો લેવા માટે પોતાને અધિકાર છે. ઘરની અંદર અથવા સંતાનો માટે અથવા બીજા અન્ય પ્રકારના કોઈ પણ નિર્ણયની અંદર મારો પોતાનો અમિતનો જ હક છે એમ પોતે વાત કરતો. જ્યારે રીતાના મનમાં એમ પ્રશ્ન હતો કે તમે મારી વાત સાંભળો, ભલે નિર્ણય તમે કરો, પણ મારી વાત સાંભળો તો ખરા, સાંભળ્યા પછી તમને જે નિર્ણય કરવાની ઠીક લાગે એ કરજો, પણ તમે મારી વાત સાંભળતા જ નથી. પણ જેમ દરેક પુરુષના મનમાં આ અમિત જેવો જ વિચાર આવે છે. સામાન્ય સંજોગોમાં આપણો સમાજ પુરુષ પ્રધાન સમાજ છે, એટલે ઘરની તમામ બાબતોના નિર્ણય પુરુષો લેતા હોય છે. પણ આ વાર્તાની ભૂમિકા આપણને એમ કહે છે કે બંનેએ સાથે લઈ એકબીજાને સાંભળવાનો પ્રયત્ન કરો અને સાંભળવા પછી સાથે રહીને તમે જો નિર્ણય લો તો તમારા દાંપત્ય જીવનના મોટા ભાગના પ્રશ્નો ઉકલી જશે. એટલે કે પરિસ્થિતિ આમાં એવી આવી કે બંને જણા પોતપોતાની રીતે વળગી રહેતા, એટલે મતમતાંતર થતા, મતમતાંતરને કારણે આગળ ઝઘડા થતા, વાતચીતમાં પણ તણાવ આવે.
પ્રેમ એકબીજા માટે ખૂબ, પણ મનદુખ છે ને એ મનદુખ વધતું જાય અને ઘરનું આખું વાતાવરણ એ બગડતું જાય, અસ્વસ્થ થઈ જાય. રીતાના મનમાં પ્રશ્ન થયો કે મારે ફેરફાર કરવો જોઈએ, કારણ કે મેં પોતે આ પ્રકારનું શિક્ષણ લીધું છે. દાંપત્ય જીવનમાં કઈ રીતે રહી શકાય એ પ્રકારનું ખાસ મેં વિશિષ્ટ શિક્ષણ લીધું છે અને એને નક્કી કર્યું કે મારે મારી હઠને છોડી દેવી. હું એને એમ નહીં કહું કે તમે મારી વાત સાંભળો અને પછી તમે નિર્ણય લો, એમ હું નહીં કહું. અને એને એટલા માટે એને નક્કી કર્યું કે હવે હું શાંતિથી જ માત્ર વાત કરીશ, એ એકદમ નમ્ર શબ્દોમાં જ વાત કરીશ અને મારો વિચાર રજૂ કરતી વખતે એકદમ પ્રેમથી જ હું મારી વાત કરીશ. થોડો વખત થયો, રીતાએ એક જ રસ્તો અજમાવ્યો અને એ અજમાવવા માત્રને પ્રેમ કર્યો, પોતાનો આગ્રહ, વાતનો આગ્રહ ન કરે, પોતેની કોઈ પણ પ્રશ્ન એની સામે એવો ન મૂકે કે તમારે આમ જ કરવાનું છે. અને આ રીતે ધીમે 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 કડવાશમાંથી સ્નેહ રૂપાંતર થયો. અમિતને પણ લાગ્યું કે રીતા કેટલી પ્રેમથી મારી સાથે વાત કરે છે અને એની અસર એના ઉપર થઈ અને ધીમે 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 બંને માત્ર ને માત્ર પ્રેમ, નમ્રતા અને સારા શબ્દો તરફનો વળાંક લીધો અને એ રીતે એક એવી સમજ ઘરમાં ઉત્પન્ન થઈ કે જેને કારણે ઘરમાં સ્વર્ગ જેવું રચાણું. એટલે સાચા અર્થમાં ઝઘડાની જગ્યાએ સંવાદ, વિવાદની જગ્યાએ સંવાદ ઊભો થયો. અને આ વાતને ઘણી વખત રીતાને કેટલાક માણસો એમ કહેતા કે ભાઈ, તું આટલી બધી નમ્ર શું કામ બનસ? ત્યારે રીતા એમ કહેતી કે એમનો એક જ વાંક ખરાબ છે કે એ ખરેખર કાં ગુસ્સે થાય છે અને પોતાની રીતે નિર્ણય લે છે. બાકીની એની કેટલીય બાબતો બહુ સારી છે અને એટલી બધી સારી છે કે ઘરની બધી વ્યવસ્થા કરે છે, ઘર માટે જરૂરી પૈસા લાવે છે, ઘરની અંદર સારી રીતે આવે ત્યારે માણસોને સન્માન આપે છે. એટલે ખરેખર પોતાના પતિ માટે એને માન હતું અને એમ કહેતા હતા કે આ ભૂમિકા છે. મારે તમામ દંપતીને એક પ્રશ્ન આ રીતા અને અમિતના અનુસંધાનમાં કહેવો છે કે તમારા જીવનસાથીમાં તમારી એક કે બે નબળાઈ હોય, એ નબળાઈની તરફ જોવાને બદલે એનામાં સારું શું છે એ ગોતો.
દુનિયામાં 100% પૂર્ણ કોઈ માણસ નથી, તો તમારા જીવનસાથીમાં પણ 100% પૂર્ણ હોય એવી બાબત હોઈ શકે નહીં. પણ તમારા જીવનસાથીમાં સારું શું છે એ ગોતો, અને જો સારું તમે ગોતશો અને કદાચ એકાદ બે નબળી બાબત હોય તો ચલાવી લો, પણ સારી બાબતો જાજી છે. પણ મોટાભાગના દંપતીઓ જે હેરાન થાય છે એની પાછળ એ છે કે એકાદ બે બાબત નબળી હોય એને પકડીને પોતાના જીવનને ડિસ્ટર્બ કરી નાખે છે. જો આ એક જ વાત મગજમાં યાદ રાખો કે તમે તમારા જીવનસાથીમાં સૌથી સારી બાબતો કઈ, સારી બાબતો કઈ, તમને ગમે છે એવી બાબતો કઈ, તમને આનંદમાં રાખે છે એવી બાબતો કઈ, એનું તમે લિસ્ટ બનાવો. અમે ઘણી વખત દંપતીઓ આવે ત્યારે એને આ પ્રકારનું લિસ્ટ બનાવવાનું કહી, પછી એને એમ કહે કે તમને એકબીજાને વાદ વિવાદ થતો હોય એવી બાબતો કઈ, તો એ બાબતો તો ઓછી હોય, બહુ ઓછી હોય. ત્યારે એ બધા બે ખબર પડે છે કે આપણી સારી બાબતો બહુ સારી છે અને આ સારી બાબતોને આપણે જો ધ્યાન રાખી તો આ નબળી એકાદ બે બાબત આપણે ચલાવી લેવી જોઈએ. આપણને એમ કહેવાય છે ને કે દૂધતી ગાયનું પાટું પણ બરોબર છે, એટલે કે જો સારી બાબતો જાજી હોય તો એકાદ બે નબળી હોય તો ચલાવી લો અને પરસ્પરના સંબંધને એકદમ મીઠો બનાવવા માટેનો સુંદર મજાનો રસ્તો. એટલે કે ખરેખર આ જે વાર્તાનો હેડિંગ છે કે દાંપત્યમાં હકથી નહીં પણ સ્નેહથી તમે આગળ વધો, પ્રેમથી આગળ વધો અને નમ્રતાથી સંબંધને વધારે વધારે વિકસાવો. સારા શબ્દો દાંપત્ય જીવનને સુખી બનાવે છે. અને આ ભૂમિકા ઉપર તમે જોઈ શકશો કે જો કોઈ પણ દંપતી ગમે તેટલી ખરાબ પોઝિશન હોય, ગમે તેટલું વાતાવરણ બગડ્યું હોય, કદાચ છૂટાછેડા લેવાની સ્થિતિમાં આવ્યા હોય, તો પણ હું ખાતરીપૂર્વક કહું છું કે તમે આજથી તમારી દિશા બદલો. તમારા જીવનસાથીમાં સૌથી સારું શું છે એનું લિસ્ટ બનાવો ફરી એકવાર, એનામાં નબળી બાબતો કઈ છે એ પણ તમે બતાવો અને એ બંને લિસ્ટ એકબીજાને જો આપવાનો પ્રયત્ન કરો તો હું માનું છું કે સમજુ દંપતી હશે તો એ પોતે એમાં કોઈ સમાધાન કરી લેશે અને વિવાદ કે ચર્ચા કે કોઈનો હક ઊભો કરવાને બદલે પ્રેમ, લાગણી અને જીવનમાં તમને ઘણું બધું આપે છે, એને કારણે તમારી જિંદગી છે એ ખૂબ આનંદમય થશે.
મિત્રો, એક છેલ્લી વાત કરીને મારી વાત કરી દઉં કે આ દુનિયામાં કોઈ પણ જીવનસાથીને 100% પોતાના જીવનસાથી સંપૂર્ણપણે ઉત્તમ હોય એવી વાત મળી હોય એવો એક પણ દાખલો મને ખબર નથી. સારું ને ખરાબ બંને સ્વીકારવું પડે. કોઈ એક વ્યક્તિમાં સારું કેટલું છે એ તમે સ્વીકારો અને એમાં ખરાબ કેટલું છે તમે ન સ્વીકારો એ ચાલે નહીં. તમારે સારું ને ખરાબ એ બંને એક સાથે જ આવે. શરીર એનું એક છે અને જો આને માટે અત્યારથી પ્રયત્ન કરો તો મારે તમને ખાતરીપૂર્વક કહેવું છે કે માત્ર 6 માસમાં જ તમારું ઘર સ્વર્ગ બનશે અને તમારા જીવનની અંદર એક નવા જ પ્રકારનો પ્રાણ કોથાશે. સૌ કોઈ દંપતી જીવનમાં ખૂબ આગળ વધો એવી લાગણી સાથે મારી આજની આ વાત પૂરી કરું છું. ધન્યવાદ.